નમો નમઃ વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ, વિષય સંસ્કૃત, ગદ્ય અગિયાર, યસ્ય જનનમ તસ્ય મરણમ. હવે વિદ્યાર્થી મિત્રો, વીકલી ટેસ્ટ માટે આપણે ચેપ્ટર અગિયાર અને બારની તૈયારી કરવાની છે. તો આપણે સ્વાધ્યાય સોલ્યુશન એક વખત પાકી બુકમાં લખેલું છે, પરંતુ ફરીવાર સ્વાધ્યાય સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક, અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિનુત. આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને લખો. તો પ્રશ્ન પહેલો છે, વિતદાસઃ ધનિકો અપि કીદૃશઃ આસીત? તો ઉત્તર આવશે લુબ્ધઃ. વિદ્યાર્થી મિત્રો, લુબ્ધઃનો ગુજરાતી અર્થ થશે લોભિયો. વિતદાસ ધનવાન અને ખૂબ લોભી હતો. પ્રશ્ન બે, કૂટનાથસ્ય ગૃહે કે અતિથયઃ ભવિષ્યન્તિ? ઉત્તર આવશે કુટુંબી જનાઃ. કુટુંબી જનાઃ અર્થાત કુટુંબના લોકો. વિદ્યાર્થી મિત્રો, અહીં કૂટનાથસ્ય શબ્દ આપેલો છે, તો ગદ્ય અનુવાદ વખતે સમજાવેલું કે કૂટનાથ અર્થાત કપટ વિદ્યાનો જાણકાર, અને અહીં સમાસ પણ છે કૂટસ્ય નાથઃ. કૂટસ્ય નાથઃ કયો સમાસ થશે? તો ષષ્ઠી તત્પુરુષ સમાસ, અને તેનો અર્થ થશે કૂટનો સ્વામી અથવા તો કપટ વિદ્યાનો જાણકાર. અને કૂટનાથના ઘરે કોણ મહેમાનો આવવાના, અતિથિઓ બનશે? તો કુટુંબી જનાઃ, કુટુંબના લોકો. પ્રશ્ન ત્રણ, વિતદાસઃ કૂટનાથાય કેન ભાવેન પાત્રાણી પ્રાયચ્છત? તો ઉત્તર આવશે પ્રાતિવેશિક ધર્મ ભાવેન. વિદ્યાર્થી મિત્રો, પ્રાતિવેશિક ધર્મ ભાવેનનો અર્થ થશે પડોશીનો ધર્મ છે એની ભાવના વડે, પડોશીનો ધર્મ છે એવી ભાવના વડે. વિદ્યાર્થી મિત્રો, પ્રાતિવેશિક ધર્મ ભાવેન શબ્દ છે ત્યાં પણ સમાસ છે, જે આપણે ગદ્ય ગદ્ય અનુવાદ વખતે શીખેલા છીએ, છતાં ફરી એક વખત સમજીએ. પ્રાતિવેશિક ધર્મ ભાવેન, પ્રાતિવેશિકસ્ય ધર્મઃ.
પ્રાતિવેશિકસ્ય ધર્મઃ. સમાસ થશે ષષ્ઠી તત્પુરુષ સમાસ. પ્રશ્ન ચાર, કૂટનાથઃ કદા પાત્રાણિ પ્રત્યપરીતુમ વિત્તદાસસ્ય ગૃહમ અગચ્છત? તો ઉત્તર આવશે પાત્રોપયોગાવસાને. પાત્રોપયોગાવસાને, જેનો ગુજરાતી અર્થ થશે પાત્રોનો ઉપયોગ પતી ગયા પછી. વિદ્યાર્થી મિત્રો, પાત્રોપયોગાવસાને શબ્દ છે ત્યાં પણ સમાસ છે. પાત્રાણામ ઉપયોગઃ. પાત્રોપયોગઃ ષષ્ઠી તત્પુરુષ સમાસ. પ્રશ્ન પાંચ, કિમ સંપ્રાપ્ય વિત્તદાસઃ વિસ્મિતઃ અભવત? તો ઉત્તર આવશે નૂતનાની પાત્રાણી. નૂતનનો અર્થ થશે નવું અને પાત્રાણીનો અર્થ થશે વાસણો. નવા વાસણો મેળવીને વિત વિત્તદાસ છે તે વિસ્મય પામ્યો. પ્રશ્ન છ, ભવતઃ સર્વાણિ પાત્રાણિ મૃતાની એતત વાક્યમ કઃ વદતિ? ભવતઃ સર્વાણિ પાત્રાણિ મૃતાની, આ વાક્ય કોણ બોલે છે? તો ઉત્તર આવશે કૂટનાથઃ. વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા જોઈએ. પ્રશ્ન બે, અધોલિખિતાનાં પ્રશ્નાનાં પ્રકોષ્ઠગતસ્ય યોગ્ય રૂપેણ ઉત્તરમ ચિનુત. ખાલી જગ્યા આપેલી છે અને સામે કૌંસમાં શબ્દ આપેલો છે. હવે તેનું યોગ્ય રૂપ બનાવીને ખાલી જગ્યા પૂરવાની છે. તો પ્રથમ ખાલી જગ્યા જોઈએ. અસ્તિ વિત્તદાસો નામ પ્રભૂત લોભઃ ખાલી જગ્યા વણિજ્જનઃ. કૌંસમાં શબ્દ આપેલો છે સમૃદ્ધ, તો તેનો યોગ્ય રૂપ થશે સમૃદ્ધ. ખાલી જગ્યામાં શું આવશે? સમૃદ્ધ. ખાલી જગ્યા બે જોઈએ. કાનિચિત લઘુની ખાલી જગ્યા પાત્રાણી અપી તત્ર સ્થાપિતાની. કૌંસમાં શબ્દ છે નૂતન, તેનું યોગ્ય રૂપ થશે નૂતનાની.
નૂતનનું યોગ્ય રૂપ થશે નૂતનાની. કાનિચિત લઘુની નૂતનાની પાત્રાણ્ય અપી તત્ર સ્થાપિતાની. ખાલી જગ્યા ત્રણ જોઈએ. ખાલી જગ્યા કતિપયેષુ દિવસેષુ કૂટનાથઃ પુનરઅપી વિત્તદાસમ પાત્રેભ્યઃ પ્રાર્થયતે. શબ્દ આપેલો છે વ્યતીત, તો તેનું યોગ્ય રૂપ થશે વ્યતીતેષુ. વ્યતીતેષુ કતિપયેષુ દિવસેષુ કૂટનાથઃ પુનરઅપી વિત્તદાસમ પાત્રેભ્યઃ પ્રાર્થયતે. ખાલી જગ્યા ચાર જોઈએ. તસ્મૈ, અહીં બે ખાલી જગ્યા આપેલી છે, પાત્રાણી દત્તવાન અને શબ્દ આપેલા છે સર્વ અને ઈષ્ટ, તો સર્વનું યોગ્ય રૂપ થશે સર્વાણી અને ઈષ્ટનું યોગ્ય રૂપ થશે ઈષ્ટાની. તસ્મૈ સર્વાણી ઈષ્ટાની પાત્રાણી દત્તવાન. ખાલી જગ્યા પાંચ જોઈએ. કૂટનાથઃ ખાલી જગ્યા અકથયત સશોક. સશોકનું યોગ્ય રૂપ થશે સશોકમ. પ્રશ્ન ત્રણ, એક વાક્યેન સંસ્કૃત ભાષાયામ ઉત્તરત. એક વાક્યમાં સંસ્કૃતમાં ઉત્તર આપો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન છે તે ફરજિયાત પાકા કરવાના છે. પ્રશ્ન પહેલો જોઈએ. કૂટનાથઃ કિમર્થમ પાત્રાણી અયાચત? ઉત્તર આવશે અતિથિભૂતાનામ કુટુંબીજનાનામ ભોજનાદિ નિર્માણાય કૂટનાથઃ પાત્રાણી અયાચત. પ્રશ્ન બે, કિમ સંપ્રાપ્ય વિત્તદાસઃ પ્રસન્નઃ સજ્જાતઃ? ઉત્તર આવશે અપત્યરૂપેણ નૂતનાની પાત્રાણી સંપ્રાપ્ય વિત્તદાસઃ પ્રસન્નઃ સજ્જાતઃ. પ્રશ્ન ત્રણ જોઈએ. કૂટનાથ ગૃહં ગત્વા વિત્તદાસઃ કિમ અયાચત? તો ઉત્તર આવશે કૂટનાથ ગૃહં ગત્વા વિત્તદાસઃ સ્વકીયાની પાત્રાણી અયાચત. પ્રશ્ન ચાર, નિર્જીવાનાં પાત્રાણાં કિમ ન સંભવતિ? તો ઉત્તર આવશે નિર્જીવાનાં પાત્રાણાં મરણમ ન સંભવતિ.
પ્રશ્ન પાંચ, કિમ સર્વથા નશ્યતિ? ઉત્તર આવશે જગતિ યત સમુત ઉત્પન્નમ તત સર્વથા ધ્રુવમ નશ્યતિ. પ્રશ્ન ચાર, અધોલિખિતાનામ પદાનામ કૃદંત પ્રકારમ લિખત. હવે વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે કૃદંતના પ્રકાર જોઈ લઈએ, પરંતુ કૃદંત માટે આપણે જે કૃદંત શીખી ગયા તે લિંક ફરીવાર અત્યારે હોમવર્કમાં આપેલી છે, તે ફરજિયાત જોવાની છે. અને કર્મણી, કર્તરી, વિદ્યર્થ, હેત્વર્થ અને સંબંધક ભૂતકૃદંત, આ બધા કૃદંતના પ્રત્યયો છે તે ખાસ યાદ હોવા જોઈએ, તો જ તમે કૃદંત ઓળખીને કૃદંત પ્રકાર લખી શકશો. પ્રથમ છે લુબ્ધઃ, તો કૃદંત છે કર્મણી ભૂતકૃદંત. પ્રત્યપરિતુમ કૃદંત છે હેત્વર્થ કૃદંત, તુમ પ્રત્યય છે માટે. દત્તાની કૃદંત છે કર્મણી ભૂતકૃદંત. વચનીય કૃદંત છે વિદ્યર્થ કૃદંત. સંપ્રાપ્ય કૃદંત થશે સંબંધક ભૂત ભૂતકૃદંત અથવા તો લ્યંબત અવ્યયમ. આપન્નઃ કર્મણી ભૂતકૃદંત. પ્રશ્ન પાંચ, સંધિમ પ્રયોજયત, સંધિ કરો. વિતદાસઃ પ્લસ નામઃ, તો સંધિ થશે વિતદાસો નામ. વિતદાસો નામ. બીજી છે કહ પ્લસ ચિત, સંધિ થશે કચ્ચિત. તૃતીય સંધિ જોઈએ ધનિકઃ પ્લસ અપી, તો સંધિ સંધિ થશે ધનિકો અપી. ધનિકો અપી. સ્વઃ પ્લસ અતિથયઃ, તો સંધિ થશે સ્વ અતિથયઃ. વિતદાસઃ પ્લસ તસ્મૈ, વિતદાસસ્તસ્મૈ, સંધિ થશે વિતદાસ સ્તસ્મૈ.
વિદ્યાર્થી મિત્રો, લિંકમાં જે સમજાવ્યું તે ફરજિયાત પાકી ફરજિયાત રફ બુકમાં લખવાનું છે અને બધું છે તે પાકું કરવાનું છે. જે પણ સમજાવ્યું તે બધું પાકું કરવાનું છે. અને જે કૃદંતની લિંક આપેલી છે તેમાં કર્મણી, કર્તરી, વિદ્યર્થ અને સંબંધક અને હેત્વર્થ એ બધા કૃદંતના પ્રત્યયો ફરજિયાત પાકા કરવા. અસ્તુ વિદ્યાર્થી મિત્રો.